કરવા વાળા હતા, 2.5 વર્ષ સુધી ચલાયા. હવે જ્યારે ઘર ભેગા કર્યા તો આપણે સરકારને પૂછવું છે કે જો તમારી ટીમ ભ્રષ્ટાચારી હતી, તમારી ટીમ ફેલ હતી અને ટીમને ઘર ભેગી કરી, તો કેપ્ટન ક્યારે ઘર ભેગા થવાના છે? મને લાગે છે કે થોડા એકાદ બે મહિનાની રાહ જોવાતી હશે કે બિહારની ચૂંટણી પતે એટલે કેપ્ટન બહાનું કાઢશે કે મારી તબિયત હવે બગડી છે, અને ધીમે રહીને કેપ્ટનને પણ ઘર ભેગા કરશે. પણ પ્રમોશન કોને મળે છે ભાજપમાં એ પણ જોવા જેવું છે કે જેનું અહીંયા આગળ જમીન પર હોય, જે સમાજ જોડે જોડેલો હોય, એવો જયેશ રાદડિયા જેવો નેતા હોય તો એને પ્રમોશન ના મળે. પણ જેના રાજમાં દારૂ જુગાર વધ્યો હોય, જેના રાજમાં બેન દીકરીઓ સલામત ના હોય, જેના શાસનમાં જે ગૃહમંત્રી હોય, આખા ગુજરાતમાં ખુલ્લેઆમ લુખ્ખાગીરી ચાલતી હોય, ગુંડાગીરી ચાલતી હોય, બળાત્કાર વધ્યા હોય, લોકોને ખંડણીથી લઈને અપહરણો વધ્યા હોય, એવા હર્ષ સંઘવીનું પ્રમોશન થઈ જાય, પણ જમીન સાથે જોડાયેલા હોય એનું ના થાય.